અમરેલી સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના ખેડૂતો હવે સ્માર્ટફોનનો ઉપયોગ કરતા થયા છે અને સ્માર્ટફોનનો ઉપયોગ કરી હવામાન તેમજ વાતાવરણ અને નવા નવા ખેડૂતો ઉપયોગી માહિતી મેળવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા સબસીડી યોજના ચાલુ કરવામાં આવી છે. સ્માર્ટફોનની ખરીદી ઉપર ગુજરાત સરકાર 6000 રૂપિયાની સબસીડી આપે છે. વિકાસ દામોદર, મદદનીશ ખેતી નિયામક, અમરેલીએ જણાવ્યું હતું કે અમરેલી અને સૌરાષ્ટ્રના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને ટેકનોલોજી પર
માં ખેતીવાડી શાખા તથા સરકાર, ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગ દ્વારા સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીના સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિથી પાણીના ટાંકા બનાવવાની યોજના અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મંગાવવામાં આવેલ, જે ગત અઠવાડિયે મહત્તમ ખેડૂતો દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ કરવામાં આવેલ છે. મુખ્યત્વે સર્વપ્રથમ આપણે સ્માર્ટફોનની ચર્ચા કરીએ તો અમરેલી જિલ્લાનો ભૌતિક લક્ષ્યાંક 946, 56.76 લાખ જેટલો અંદાજે રહેલ છે, નાણાકીય લક્ષ્યાંક રહેલ છે અને જેમાં મહત્તમ ખેડૂતોની અરજીઓ આવેલ છે અત્રે, જેની એલિજિબિલિટી તેમજ આગળની ઘટતી કાર્યવાહી, ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવાની કાર્યવાહી નિયત સમય મર્યાદામાં કરવામાં આવશે. જેમાં સ્માર્ટફોનમાં કુલ કિંમતના 40% અથવા મહત્તમ 6000 લેખે ખેડૂતને સહાય સબસિડી ડીબીટી મોડ દ્વારા ખેડૂતોને પોતાએ મોબાઈલ ખરીદ્યા બાદ તેના સાધનિક કાગળો લગત તાલુકાના ગ્રામસેવક શ્રી વિસ્તરણ અધિકારી પાસે જમા કરાવી, ત્યારબાદ અત્રે જિલ્લા કક્ષાએ તેની ચકાસણી કર્યા બાદ તેની લાભાર્થીની પાત્રતા નક્કી કરીને અત્રેથી તેનું ચૂકવણું કરવામાં આવશે.
આધારિત ખેતી પણ કરે છે. નવી નવી ટેકનોલોજી તેમજ અન્ય માહિતી સ્માર્ટફોન દ્વારા મેળવી અને વાવેતર કરે છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટેની સહાય આપે છે. આ સહાય ગુજરાત સરકાર દ્વારા 6000 રૂપિયાની આપવામાં આવે છે અને ગુજરાત સરકારનું આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતો સહાય માટે અરજી કરી શકે છે, જે પરથી ખેડૂતોને મોબાઈલ ફોન ખરીદવા માટે મંજૂરી આપવામાં આવે છે અને ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરે છે. ખેતીવાડી ખાતાની સ્માર્ટફોન સબસીડી યોજના મેળવનાર અને ઈચ્છુક હોય તેવા ખેડૂતોએ આઈ પોર્ટલ ઉપર પોતાની અરજી કરવાની રહેશે. ગુજરાત સરકાર દ્વારા વખતો વખત આઈ પોર્ટલ ઉપર ખેતીવાડીની અલગ અલગ સબસિડીની યોજનાના ઓનલાઈન ફોર્મ ભરવામાં આવતા હોય છે અને ફોર્મ મંગાવવામાં આવે છે. તો તમામ ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ જે જરૂરી સમયે ચકાસણી કરતી રહેવી અને લાભ મેળવવા માટે એપ્લાય કે એપ્લિકેશન કરવું જરૂરી રહે છે.